તો હું તો રોજ ભૂખ્યો જ રહું છું. હું શું ખાઉં છું? દવાખાના જવાનું.
પછી હું બાને કીધું કે નવા દારૂ મળી ગયું. પછી મને જઈને પછી ના કહે તો હું એવું તો જઈને.
કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર સવારમાં તમારું સ્વાગત છે મારા નવા વિલોગમાં. સવારના વાગ્યા છે 8. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. ચા બા પી લીધો, નાસ્તો કરી લીધો, હવે કામે લાગી જઈએ. ગુડ મોર્નિંગ કરી લઈએ બધાને.
હમુથી તાને ના અમે તો પરાગ ગમે તે થાય કદી જિંદગીમાં જવાની નહીં.
અઠવાડિયામાં એક વારે મંદિર ના જવાય, પર કુળદેવી મંદિર દર્શન કરવા તો રોજ જતો હોય આરતી બે ટાઈમ.
એ તો જાતે છે ને મધુભાઈને તાને ઈતાન પપ્પાની અને દાદે
નો થોડો આગે છે.
પહેલી આરતી થાય ને તાની ઘરે 5 વાગે નાઈન ધોઈને ધોઈને કાઢીને મંદિર પર.
એકદમ થોડો આગળ હોય પછી કે એકલા કોમને મહત્વ લે ભગવાન ના યાદ કરી એમ તો છે મેરા તો એમ બસ કોક બગડે કે
માથું બાથું એવું લાગે તને.
પાણી ગરમ થાય છે, ના આવું છે મારે. ગુડ મોર્નિંગ બોલે નહીં અમે
ગુડ મોર્નિંગ.
જોરથી બોલો આમ.
ऐसे ही बोलेंगे हम तो. Good morning.
તો એવું બધું થઈ જાય બસ મન ના કે. Good morning.
Good morning.
શું જવું સાધન શું થયો મોટો એનો અત્યારમાં
ધૂનો આવે નહીં દેખાતું હું તમે.
એક વર્ષ જેવું થઈ ગયું.
હા, કેટલું વરસ છે એ નરેશભાઈ પૂછ્યું કે મેળામાં આવ્યા.
પર અત્યારે આપણે જોતો ને બોરંદરથી ઉનાળામાં એ મામાને ખબર કાઢવા જતો તને.
ઘેર લઈ જશે. એક ફરજ
એક વર્ષ થયું અને પડે.
ત્રીજું વરસ આવ્યું. 3 વરસ થયો.
એવું છે. મને એમ કહો, વિલોગ આપણો બેવાનો છે તો આપણો બેવાનો જાય આખું પાછળ પાછળ. બીજો બધો નો એન્ટ્રી આખો દિવસ. શું બનાવવાનું? લહણ ફોલાય છે, ખબર નહીં શું બને. જે હાથમાં હોય બનાવવાનું નહીં. ખબર લેવા જો તાન કુંવરિયા છે, બડા મોટા મોટા થયા. જંગલ બન્યું છે. નાવા જવું છે, નહીં ધોઈને ફ્રેશ થઈ જવું, નહીં લઉં, નહીં બેન પછી મંદિર જવું છે. નહીં બેન મંદિર જઈએ. નહીં તો રેડી થઈ ગયો છો, મંદિર જવું છે દર્શન કરવા માટે. ચલો તાર મંદિર જઈને મળીએ, દર્શન કરી લો માતાજીના. ફાઇનલી ગાઈસ, મંદિર દર્શન કરવા આવી ગયા છે નહીં ધોઈને, મા કાળી માનું વાઈ મંદિર. ચલો તાર માતાજીના દર્શન કરી લઈએ. ચલો ગાઈસ, મંદિરના દર્શન કરી લીધા છે. તો ગામડે જવું છે રાશન પાણી લેવા માટે. ચલો તાર નીકળીએ અહીંથી રાશન પાણી લેવા.
મમ્મી નાખી, અરે મમ્મી નાખી.
ચાલ એટલી મોડી થાય.
તઈ કોક પરી તરેલું દેખાય ને તરતું. દૂધમાં રહી. રીંગણ બટાકા.
તો હું તો રોજ ભૂખ્યો જ રહું છું. હું શું ખાઉં છું?
અંકિત ના ઉપર થતું લે આજ પછી એ ઉતરે આને પેલું પેલું પેલું.
એવું ના કરાય, પકડાવવું પડે. બોલો.
તો ખાઈ લીધું ગાઈસ, બટાકાનું શાક અને રોટલી ખાઈ લીધું. કચરા પોતું ચાલે છે. શોથી આવશે? ચલો,
દવાખાના.
12 વાગે, 12 વાગે દવાખાને જવાનું.
12 વાગે. કરે તો ફોન.
હું ન કરવાનું. શું કર્યું નહીં? દવાખાના જવાનું છે, ફોટોગ્રાફી કરવાની છે.
હા.
કશું નહીં. દાદા મંદિરે દર્શન કરવા માટે આવ્યા છે ગાઈસ. ચલો તાર દર્શન કરી લઈએ.
પછી મેં બાને કીધું કે નવા ડાળું મળ્યું હતું મને. પછી મને જઈને પછી સંન્યાસ કહે તમે એવું તો જઈને કીધું એટલે ત્યાં મારે કોવડું કરવા જવાનું, ત્યાં ડેમ આવ્યા હતા. ડેમમાં આવે ત્યાં ત્રણ લોકો હતી. કુંઢરા હતી, લાલપુર હતી ને સડાહના હતી. સડાહના વાના બાઈઓ અને કુટુંબમાં કોઈ અટેક આવીને મરી ગયું. એ વખત જપાલભાઈ હા કુટુંબ. એટલે પછી લાલપુર લેટ આવ્યા હતા, 2-2:30 વાગે. મોમોને એટલા મળ્યા હતા તો આમ કઈ કઈ જાન થોડી એક આટલો એ કર્યો તો રોમ રોમ. પછી એ મળ્યા, એ મળ્યા. બોલો, શું કહો છો?
ખાવાનું ખાઈ લીધું. બસ એમાં નીકળ્યો ફાઈનાઈ પાણી પીલું કરી. હું આદુ બીજું કોઈ સબ્જીમાં શાકભાજી બોલી નાખજો એટલે મારે ફોન હું કરવો તો આમ તો બાયપાસ જઈને પણ કીધું આમ કહી જ દો ને, આમ 10-5 મિનિટમાં નીકળું છું. હા.
ટાવર તો.
હલો. હા. આમ એ કરે અમ્મા ફોન મૂક્યો ને તે જાવડી આમ કઈ લઈ ગયા હોય ને પછી આમ ચા મૂકવા બેસે ને એટલે કન કન કરે ફોન પર. આમ એનો સિસ્ટમ છે, ફોન હાથમાં ને એટલે પેલો મન કરે, હું ઘેર હોય મને ના કરે, પછી નીરબાન કરે, રિપોર્ટ બાન લગાવે, હું બંધ કરે, પછી દેવ ગીતાન કરે, પછી તો પાછો તો કોઈનો નંબર હાથમાં આવી ગયો ને તો કરવા જેવો તો પાછો કે શું કરવાનું.
તો એ કરી દે.
અને હું એને રોજ કહું તું 2 થી 3 ના ગામ કોઈ ફોન ના કરે, કોક તને ઊંઘ ના આવતી, કોક મચ્છીનું જોયું મારે.
ભાભી 2 વાગે જ ફોન થઈ
અને 2 વાગે જ ફોન કરે.
એ તો બધા
પાછળ ચા મેલે ને પેલો બધો
પણ કોક તો ઊંઘ્યું હોય થાકી બાકી તને ઊંઘ ના આવે.
છેલ્લા.
પછી જેમ હાથ ઉગી ફાઈન હવે ભાઈ દેરો જેમ હાથ ઉગી યાર આતીબાનું કામકાજ ભાઈ હું છે 1થી 2 ના ગામ મચ્છી નો વોચ મેં કોઈ 1થી 2 ના ગાવાનો ફોન.
કરી રાખે.
બરોબર છે કે આમ તો
હું તો આ સિસ્ટમ બદલી ગયો.
તે ખાધા કે ના તો તાર હું કીધું ખાધું હા.
ઊંઘ ના આવે, બપોરે ફોન કર બસ.
હવારમાં ઓલરેડી અમારે થઈ જશે, તમને ખબર છે?
હા, બપોરે.
નાસ્તો ચા પીધો એ ચા નાસ્તો કર્યો.
હવારમાં ત્રણ જણાનું આપવાનું ખરું ભાઈઓ.
અને ના મારે આ દૂધ કાઢવાનું તો ભૂલ ગઈ ને રોજ કાઢી લેતી, પણ આ તો આલી કબાટમાં રહી ગઈ. પેલું રસ રસ થઈ રહ્યો એટલે એની બહાર કાઢી ગાલે.
એકદમ આવો ઓટો મારો.
એ તો મારે તો નાખવાનું.
આ વખતે મારે ખાધું હું તો કે તને આવી હતી ઘેર આવી મેં કીધું જયું કે જતો તા બાપાને કે રાતી જ નતા પણ શેમાં તમે નાખી આવ્યો એ તાને
વહેલા વહેલા તો ઘેર આવી જતા.
હો
રાતી જ કે નતા શેમાં તમે આવી ગયો પાછો બોલી તાર દસ નાખી આવી છે. જોરે ફોન કરશે.
એટલે તાલ આવ્યો કહેવાનું.
એ જોરે ફોન કરશે તો તાર દાદાને કીધું કે મરજો જ પાળ આવે કે એમ ફોન આલો મારા દાદાને.
એ તો હવ
મારા બાને મારા બાને તો કોઈ બોલાતો
બધો ની રે ધમકાઈ પાછા.
તુવેરામાં થઈ ગયું તું ને.
આપણે એ બાજુમાં પેલા તે નાખ નાખ કરતા હતા, શું થઈ ગયું?
જતી
આપણે તો ક્યાં નાખો થઈ ગયું.
તા દવાઓ જેમ બધા સોટો એમ એવું જ થાય.
ઘરની દિવસ તો ક્યાં પડશે? લેવા જો પાણી બતાવો લે.
પૈ જો હેડો કઈ.
હા, જો. હા, કોઈ કોને ના કહેવાય કે કઈ
એ તો
પછી તો બીજું કશું લઈને તો કશું નહીં આવે આપણા પાસે આવે તો
નવો નવો સાગરદાણનો કોથરો, ભેંસો માટેનો ખોરાક નાખાવડો, ભેંસોને ખવડાવી દો મજૂર.
અંકુરોને છે ને, અંકુરોને વધારે કોમ
વધુ હોય ભાઈ. અરે આવ્યું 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 આવ્યું, લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
પેલા જૂના ધાબા ઉપર.
શું કરવા જૂના ધાબા પર જઈને
આ બધું સોટાય થાય છે.
જતું રહે બધું વાયરાન. નાખો નાખો સાર નાખો બેહોનું આવ્યું બધું વધુ. તારું ભૂત અંધારીને આવ્યું છે બધું ભમરારું. ફૂલ વરસાદ. તાન કશું ના મળે. ઉપર ઉપરનો આ ખરાબ થાય.
વિડીયો ઉતારે છે.
ઓહો.
બહુ સમજી લાગ્યું આ ઓ સમજી લાગ્યું.
એક હેડો મેલી જાઉં તે ટૂંકોનું થાય તો મૂકી ના આવે.
આજ ફરિયાનું કોઈ હોય ને તો જ, બાકી ગામમાંથી કોઈ આવતું તોય નહીં બે.
એમ તો પાછું આ ઝાલા કાકાને ચીકલો આવે ને તે.
બહાર નતો બે હારે મુય. એટલે પાછો એવું.
ગુડ નાઇટ ગાઈસ, જય માતાજી. બધા સૂઈ ગયા છે. આવજો ત્યારે, કાલે મળીશું નવા વિડીયોમાં. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય, ગુડ નાઇટ.